નવી સિવિલ હોસ્પિટલ માં અંગદાતાઓની સ્મૃતિમાં નવ નિર્મિત અમર કક્ષક ને ખુલ્લો મુકતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અંગદાતાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરતો દક્ષિણ ગુજરાતનું પ્રથમ મેમોરિયલ નવી સિવિલ માં 67 અંગદાન થકી 250 થી વધુ જરૂરિયાતમંદ વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે નવી સિવિલ ના કિડની બિલ્ડિંગ માં નિર્મિત અમર કક્ષક ભવિષ્યમાં અનેક લોકોને અંગદાન ની પ્રેરણા આપશે નવી સિવિલ થી અત્યાર સુધીમાં 67 સફળ અંગદાન થકી 250મી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાન મળ્યું છે આજે અષાઢી બીજના પાવન પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે ગુજરાતમાં અંગદાનની જાગૃતિ આવતા હવે ગુજરાતના જરૂરિયાતમંદ દર્દીઓને રાજ્યમાંથી વધુ સરળતાથી અંગો ઉપલબ્ધ થઈ રહ્યા છે વધુમાં મંત્રી શ્રીએ કહ્યું કે ભવિષ્યમાં બ્રેઇન ડેડ થતા દર્દીઓના સ્વજનો પરિવાર જિનોને અંગદાનની સમજ આપતી વિરાયા કક્ષતે તેમના માનસપટલ પર સકારાત્મક અસર ઉભી કરશે તંત્રને અંગદાતા અને તેમના પરિવાર જિનોને સન્માન આપવા માટે અમર કક્ષ ઉભો કરવા બદલ અભિનંદન આપ્યા હતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખે કહ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અમર કક્ષત નું નિર્માણ કરવામાં આવ્યું છે એક રીતે વ્યતી મૃત્યુ પામીને પણ અંગદાન થકી કેટલાય લોકોને નવજીવન બક્ષીને તેના શરીરમાં બસે છે આમતે મૃત્યુ પામીને પણ આ રીતે અંગદાન વડે અમર થઈ જતો હોવાથી તેને યાદ કરવા માટે આ કક્ષને અમર કક્ષનું નામ આપવામાં આવ્યું હોવાનું શ્રી દેશમુખે ઉમેર્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ તબીબી અધિક્ષક ડોક્ટર ધરિત્રી પરમાર પ્લાસ્ટિક સર્જન ડોક્ટર નીલેશ કાછડિયા नर्सिंग काउंसिल ना प्रमुख इकबाल कडीवाला आरएमओ डॉक्टर नायक, टीबी आणि चेस्ट विभाग ना वडा डॉक्टर पारुल वडगामा कॉर्पोरेटरो दिनेश राजपुरोहित आणि अमित सिंह राजपूत पूर्ण शहर संगठन प्रमुख निरंजन जांजमीरा न्यूरो सर्जन नी टीम नर्सिंग सुपरिटेंडंटस तबीबी आणि नर्सिंग स्टाफ स्वयंसेवको ओरगॅन डोनेशन ना कौन्सिलरो नर्सिंग एसओ नी टीम ना सदस्य अंगदाताઓના પરિવારજનો उपस्थित રહ્યા હતા એ ફ્લડ જીટીવી ન્યૂઝ એડિટર જતીન જેશાວ યુનો રિપોર્ટ સુરત